રાજકોટ જિલ્લાના ધોરાજીના ફોરેસ્ટ વિભાગની ટીમ અને ફોરેસ્ટ ઓફિસર નિહારિકા પંડ્યાએ ત્રણ તેતર પક્ષીનો જીવ બચાવ્યો. શિકાર કરનાર બે શિકારીઓને ઝડપી પાડ્યા. ધોરાજી ફોરેસ્ટ ઓફિસર નિહારિકા પંડ્યા તેમજ ફોરેસ્ટ વિભાગની ટીમ ફરેણી ગામની સીમા તપાસ અર્થે નીકળી રહ્યા હતા, ત્યાં બે વ્યક્તિઓ શંકા છતાં તેમની પાસે બે તેતર પક્ષી અને એક બચ્ચું મળી આવ્યું. શિકારીઓમાંનું એકનું નામ મનસુખ બહાદુર રાઠોડ, બીજાનું નામ પ્રવીણ ચંદુ વાઘેલા. બંને ફરેણી રોડ પર રહે છે. તેતરો પકડીને ખાવા માટે પકડ્યા તેવી માહિતી પ્રાપ્ત થઈ. વન્ય પ્રાણી અધિનિયમ ઓગણીસો બોતેર હેઠળ શિકાર કરવાનો ગુન્હો દાખલ કરી ચાલીસ હજારનો દંડ ફટકાર્યો છે. આમ ધોરાજી વન વિભાગની સતર્કતાને લઈ અબોલા પક્ષીઓના જીવ બચાવ્યા હતા.
Niharika Pandya, range forest officer, Dhoraji. ગઈકાલે હું જ્યારે ફેરણામાં હતી ત્યારે ધોરાજીથી ફરેણી રોડ સાઈડ જતા મને બે શંકાસ્પદ ઈસમો લાગ્યા, તો તેની પાછળ મેં પીછો કર્યો અને તેની તપાસ કરતા તેઓ બંને શંકાસ્પદ એક્ટિવિટી કરી રહ્યા હતા. ત્યારબાદ થોડા ટાઈમ પછી તેની મેં ડિટેલમાં તપાસ કરતા તેઓની પાસેથી એક પિંજરું મળી આવેલ તથા શિકાર કરવા માટેની જાળ મળી આવેલ હતી અને એની પાસે જે પિંજરું મળી આવેલ હતું તેની અંદર બે તેતર અને એક તેતરનું બચ્ચું મળી આવેલ હતું. ત્યારબાદ તેની તપાસ કરતા તેઓ તેનો શિકાર કરતા હતા. ત્યારબાદ તેને ઓફિસે લઈ આવવામાં આવેલ અને તેની ડિટેલમાં તપાસ કરેલ હતી, જેમાં તેઓએ જણાવેલ કે તે હાલ તો માત્ર શિકાર કરી રહ્યા છે તેના ખોરાક માટે થઈને, પરંતુ આ ગતિવિધિ હજી ખરેખર ખોરાક માટે કરી રહ્યા છે કે એના પાછળ બીજા કોઈનો હાથ છે તેના માટેની તપાસ હાથ ધરવામાં આવેલ છે. ત્યારબાદ તેના ઉપર વન્ય પ્રાણી અધિનિયમ ઓગણીસો બોતેર હેઠળની કલમ મુજબ શિકારનો ગુનો નોંધી અને તેની પાસે એડવાન્સ રિકવરી પેટે ચાલીસ હજાર રૂપિયાનો દંડ લીધેલ છે અને તેને હાલ જામીન પર મુક્ત કરેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
બેન, આજે આરોપી છે તે.
અત્યાર સુધી ક્યાંય આવેલ નથી, પરંતુ તેની તપાસ કરી છે તો છેલ્લા બે વર્ષથી શિકારની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ છે તેવું જાણવા મળેલ છે.
Bureau report, S nine news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.